પ્રભારી તરીકે Kheda જિલ્લાની મુલાકાત અવારનવાર લેતો હોઉં છું. આ વખતે પણ Kheda જિલ્લાની મુલાકાત હયાત ચોમાસાના કારણે પડેલી મુશ્કેલીઓ અથવા તો પાણી ભરાવાનો વિષય છે, અથવા તો રોડો તૂટવાના ખાડાઓ, અથવા તો જે હાલ હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્યાંક વરસાદના કારણે ક્યાંક મુશ્કેલી લાગતો હોય તો એક મોટો મોટો એનો સર્વેક્ષણ થઈ જાય. અને સર્વેક્ષણ તો વિભાગે કરી લીધું છે, પરંતુ એ બાબતની ચર્ચા હતી. આમ મોટા ભાગે ચોમાસાને અનુલક્ષી અને આખી આજની મિટિંગ હતી.
ડેવલપમેન્ટને લઈને બી.
ગૌરવનો વિષય છે, આણંદ નગર મહાનગરપાલિકા હતી, આદરણીય ભૂપેન્દ્રભાઈએ કરમસદ આણંદ નગર મહાનગરપાલિકા ડિક્લેર કરી છે. લોકોની લાગણી હતી, ઘણા બધા અમારા ધારાસભ્યો, સંસદ સભ્ય અને સાથે સાથે કેટલાક સામાજિક આગેવાનો રજૂઆત કરી હતી. એના અનુસંધાને કરમસદ આણંદ નગર મહાનગરપાલિકા આદરણીય ભૂપેન્દ્રભાઈએ ડિક્લેર કરી છે. અને આ બે મહાનગરપાલિકા બનતા એનો વિકાસનો વ્યાપ, આમ પણ જે આઉટસ્કર્ટ વિસ્તાર હતા, જે બહારના વિસ્તારો હતા, લગભગ નગરપાલિકા અને એની બહુ ફેરફાર અથવા તો બહુ દૂર નહોતા, એવા તમામ વિસ્તારોને જોડી અને એક બૃહદ મહાનગરપાલિકા બનાવવાનું આયોજન કર્યું, જેના કારણે વિકાસની ગતિ પણ વધશે, આવતી નાણાંની ગ્રાન્ટો પણ એને મહાનગરપાલિકાને વધારે મળે. એટલે સ્વાભાવિક જે આપણી જૂની આઠ મહાનગરપાલિકાઓ હતી એને નવ વધી છે, એટલે લગભગ સત્તર જેવી મહાનગરપાલિકાઓથી જે અર્બન વિકાસ છે, અર્બન ડેવલપમેન્ટ લગભગ પચાસ ટકા જેટલો રેશિયો અત્યારે ગ્રામીણના અર્બનનો થઈ ગયો છે. એટલે અર્બન વિસ્તાર પણ રાજ્ય માટે એટલો જ મહત્ત્વનો છે. અને આ મહાનગરપાલિકાઓ દ્વારા જે આ વસ્તીનો વ્યાપ વધારશે, મહાનગરપાલિકા અને આઉટસ્કર્ટનો વિસ્તાર જોડી અને આ નગરપાલિકાઓ બનાવવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈનો નિર્ણય ખૂબ જ સરાહનીય.